અમદાવાદથી અમદાવાદમાં ધોધમાર વરસાદ શરૂ. પ્રહલાદનગર, બોપલ, શિવરંજની વિસ્તારમાં વરસાદ. વેજલપુર, જોધપુર, સરખેજ વિસ્તારમાં પણ વરસાદ. અમદાવાદ શહેરમાં ગાજવીજ સાથે ભારે વરસાદ. ભારે વરસાદથી અમદાવાદમાં વાહન ચાલકો પરેશાન. ભારે વરસાદ વરસી રહ્યો છે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં. પ્રહલાદનગર, બોપલ, શિવરંજની, વેજલપુર, જોધપુર, સરખેજ આ સહિતના વિસ્તારોની અંદર ભારે વરસાદ. ગાજવીજ સાથે અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. તો આ વરસાદને કારણે ઓફિસથી ઘરે જઈ રહેલા લોકો પરેશાન થઈ રહ્યા છે, વાહન ચાલકો પરેશાન થયા છે. તો વડોદરા શહેરમાં પણ સાંજના સમયે વરસાદ શરૂ થયો છે. ગાજવીજ સાથે વડોદરા શહેરમાં વરસાદ શરૂ થયો. ધોધમાર વરસાદથી વડોદરામાં વાહન ચાલકો પરેશાન છે. વડોદરામાં ગાજવીજ સાથે સાંજના સમયે વરસાદ ફરી એકવાર શરૂ થઈ ચૂક્યો છે. ધોધમાર વરસાદ વડોદરાની અંદર વરસી રહ્યો છે, જેના કારણે અહીં વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે.
સમી સાંજે વડોદરા શહેરમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે અને અત્યારે આપણે વડોદરાના ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા ખાતે છીએ. સામે ન્યાય મંદિર, માંડવી વિસ્તાર છે, ચાર દરવાજા વિસ્તાર છે અને આપ જોઈ શકો છો સતત વરસાદ ચાલુ છે. વિઝિબિલિટી પણ ડાઉન થઈ છે અને તેને લઈને વાહન ચાલકો પણ અહીંયા જે લાઇટો ચાલુ રાખીને આગળ વધી રહ્યા છે. વડોદરા શહેરના વાત કરીએ તો અત્યારે આપણે ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા છે, રાવપુરા, સયાજીગંજ, ફતેગંજ, અલકાપુરી, નિઝામપુરા, સમા, છાણી સહિત તમામ વિસ્તારની અંદર વરસાદ જોવા મળી રહ્યો છે. લોકો છત્રીનો ઉપયોગ પણ કરતા જોવા મળી રહ્યા છે, તો સાથે રેનકોટનો ઉપયોગ પણ કરતા જોવા મળી રહ્યા છે. વડોદરા શહેરમાં સાર્વત્રિક વરસાદ છે. નહીં ફક્ત વડોદરા શહેરમાં, આસપાસના ગામડાઓમાં પણ વરસાદ છે, જે જગતનો તાત ખેડૂતને વાવણી લાયક વરસાદ કહી શકાય તે પ્રકારનો વરસાદ અહીંયા જોવા મળી રહ્યો છે. અત્યારે પીક અવર છે અને લોકો પોતે ઘરે જવાની ઉતાવળમાં પણ છે, પરંતુ વરસાદને કારણે ક્યાંક તેઓ પણ મુસીબતમાં કહી શકાય. કુલ મળીને વાત કરીએ તો વડોદરા શહેરના તમામ લગભગ વિસ્તાર એટલે કે સાર્વત્રિક વરસાદ વડોદરા શહેરમાં જોવા મળી રહ્યો છે. ધીરે ધારે પરંતુ મક્કમ વરસાદ અત્યારે વડોદરા શહેરની ચારે તરફ અને આ વરસાદ રોકાય તેવું લાગતું નથી, કેમ કે જે ધીરે ધારે સતત વરસાદ છે તે ક્યાંક આગળ પણ ચાલુ રહે તે પ્રકારના એંધાણ જોવા મળી રહ્યા છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, ABP Asmita, Vadodara.
સૌપ્રથમ વાત કરીએ વરસાદની. છેલ્લા 2 કલાકમાં રાજ્યના 80 તાલુકામાં વરસાદ વરસ્યો છે. 2 કલાકમાં આણંદના બોરસદમાં 2.75 ઇંચ વરસાદ થયો, તો આણંદના ખંભાતમાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. છેલ્લા 2 કલાકમાં હાલોલ તાલુકામાં પણ 2 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો, તો આંકલાવમાં પણ 1.75 ઇંચ જેટલો વરસાદ થયો. નવસારીમાં 1.25 ઇંચ જેટલો વરસાદ છેલ્લા 2 કલાકમાં વરસી ગયો, તો જલાલપુરમાં પણ 1.25 ઇંચ જેટલો વરસાદ થયો છે. છેલ્લા 2 કલાકમાં Visavadar માં પણ 1 ઇંચ વરસાદ વરસી ગયો છે. છેલ્લા 2 કલાકમાં ડોલવણમાં 0.75 ઇંચ જેટલો વરસાદ થયો છે.
છેલ્લા 2 કલાકના વરસાદી આંકડા છે. આજે રાજ્યના 135 તાલુકામાં વરસાદ વરસ્યો છે. છેલ્લા 2 કલાકમાં રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ થયો. જે છેલ્લા 2 કલાકના વરસાદી આંકડા છે તેમાં આજે સુરત શહેરમાં 9.75 ઇંચ વરસાદ, આજે કામરેજ તાલુકામાં 7.36 ઇંચ વરસાદ, તો આજે સુરતના પલસાણામાં 6.30 ઇંચ જેટલો વરસાદ, સુરતના બારડોલીમાં 4.80 ઇંચ વરસાદ, આજે તાપીના ડોલવણમાં 4.29 ઇંચ જેટલો વરસાદ, તો આજે સુરતના ઓલપાડમાં 4.21 ઇંચ વરસાદ. આજે આણંદના બોરસદમાં 3.65 ઇંચ વરસાદ વરસ્યો, તો સુરતના ચોર્યાસીમાં 3.54 ઇંચ વરસાદ થયો. સુરતના માંગરોળમાં 3.15 ઇંચ વરસાદ આજે વરસ્યો છે. તો આજે જે વરસાદ વરસ્યો છે, રાજ્યના 135 તાલુકામાં આજે વરસાદ વરસી ચૂક્યો છે. સુરત શહેરમાં સૌથી વધુ 9.75 ઇંચ જેટલો વરસાદ આજે વરસી ચૂક્યો છે. કામરેજમાં પણ 7.36 ઇંચ જેટલો વરસાદ આજે નોંધાયો છે. સુરતના પલસાણામાં પણ 6.5 ઇંચ જેટલો વરસાદ, તો બારડોલીમાં 4.80 ઇંચ વરસાદ નોંધાયો. આજે તાપીના ડોલવણમાં 4.29 ઇંચ, તો સુરતના ઓલપાડમાં 4.21 ઇંચ વરસાદ નોંધાયો. આણંદના બોરસદમાં 3.65 ઇંચ, તો સુરતના ચોર્યાસીમાં 3.54 ઇંચ વરસાદ નોંધાયો.